રાજમાતા, ગીરની શાન ગણાતી સિંહણ, ગીરનું જંગલ જેની ત્રાડથી થરથરતું. એક એવી સિંહણની કહાની જે ખૂબ લાંબુ જીવી અને ગીરમાં રાજમાતાનો દરજ્જો પામી. વીસ બાવીસ સિંહોની લડાઈ થતી હોય અને આ સિંહણ આવે એટલે બીજા સિંહો તેનો રસ્તો બદલી નાખતા હતા. બે હજાર વીસમાં આ રાજમાતા સિંહણે અંતિમ શ્વાસ લીધા હતા. આજે આપણે જાણીશું કે આ સિંહણ રાજમાતા તરીકે કેવી રીતે જાણીતી બની. ઓગણીસો નવ્વાણું બે હજારની સાલમાં પહેલીવાર શેત્રુંજી નદી પાસેના લીલિયા વિસ્તારમાં એક સિંહણ તેના બચ્ચાને લઈ અહીં આવી હતી અને કાયમી માટે અહીં વસવાટ કર્યો, જેનાથી એક બચ્ચું એટલે રાજમાતા. બે હજારની સાલથી આ વિસ્તારમાં બહુ મોટો વારસો આ સિંહણે આપ્યો હતો. અત્યાર સુધીમાં સૌથી વધુ બચ્ચા આપનાર આ સિંહણને માનવામાં આવે છે. રાજમાતા માટે એક દાખલો એવો છે કે જ્યારે આ સિંહણને ગોંડલથી રેસ્ક્યુ કરી તેને જૂનાગઢ લઈ જવામાં આવી. લોકોએ અને ગ્રામ પંચાયતના લોકોએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને લેખિત અરજી કરીને કહ્યું, અમારી સિંહણ અમને પાછી આપી દો. આ સિંહણે અઢાર વર્ષે બે બાળ સિંહોનો જન્મ આપ્યો હતો. રાજમાતાનું મૃત્યુ વીસ વર્ષે ઉંમર સંબંધિત બીમારીના કારણે થયું હતું.